એ બા, જટ હાલો, ધનજીભાઈ વેવાય આવ્યા છે.
વેવાઈ આવ્યા છે?
હા.
પણ ખાલી હાથે આવ્યા છે કે કઈ પેરામણી લાવ્યા છે?
અરે ના ના, ખાલી હાથે નથી આવ્યા, ભેટ સોગાદ લઈને આવ્યા છે. જટ હાલો.
હાલો હાલો.
હે રામ રામ હમજુબા.
રામ રામ.
હમજુબા, લ્યો આ પેરામણી. સેજલ અને કેશવની સગાઈ થઈ ને પછી હું પહેલી વાર તમારા ઘરે આવ્યો છું, એટલે પેરામણી લાવ્યો છું.
વેવાઈ, તમારે અમને પેરામણી આપવી જોઈએ ને તો પેલા કાગળિયા ઉપર સહી કરો. અમને અમારો સાચો હક જોઈશે.
અરે વેવાણ, આ તો તમારી અને અમારી જમીન વચ્ચે જે ખોટા છે ને એના કાગળિયા છે.
હા ધનજીભાઈ, આ ઈ જ કાગળિયા છે. તમારા બાપાએ અમારી બે વીઘા જમીન પર ખૂટા ખવડાવીને એ બે વીઘા જમીન પચાવી પાડી છે અને મામલતદાર પાસે ખોટા કાગળિયા કરાવ્યા છે. ઈ બે વીઘા જમીન અમને જોઈ છે.
હમજુબા, એ ઘડિયાએ એ વખતે જે માફ કર્યું હતું ને એ હાચું છે, અને મારા બાપા પાસે જે લખાણ હતું ને એ પ્રમાણે જ મેં ખૂટા ખોડ્યા છે. મેં કઈ તમારી જમીન પડાવી નથી લીધી.
ધનજીભાઈ, તમે અમારી બે વીઘા જમીન પડાવી લીધી છે. ઈ બે વીઘા જમીન અમને જોઈ છે, નહીં તો પછી આ હક પણ ફોક કરો.
સમજુબા, તમે મને ધમકી આપતા હો ને તો ન આપતા, અને સેજલ હારે તમારા કેશવનું સગપણ તોડવું હોય ને તો તોડી નાખો, પણ વાત વ્યવહારની જ થાય. હું એક કટકો પણ જમીન તમને નહીં આપું. સારું, તો હવે હું રજા લઉં છું.
હમ.
અરે સેજલ, આવી ગઈ તું?
કેશવ, આ તારી બાએ હેના ડખા ઊભા કર્યા છે અને હંધીએ મગજમારી હેની છે?
એ તો મને નથી ખબર સેજલ, ક્યાં હેની મગજ મારી છે. પણ હા હા, બે ત્રણ પેઢી જૂનો ડખો છે એ ખેતરના હેઠા હાટુથી.
એક સેઢા હારું થઈને આપણા હક પણ તૂટી જાહે. આ નાનપણથી આપણા હક પણ થયેલા છે, આ એક ઘડીક વારમાં તૂટી જાહે કેશવ.
અરે અરે ના સેજલ ના, આવું ક્યારેય નહીં થાય. આપણું આ હક પણ ક્યારેય નહીં તૂટે. અરે આપણા તો અહીંયાના માળાય ગૂંથાઈ ગયા છે, એટલે હવે આમ જુદા થવું ને બહુ જ વહેમું છે સેજલ.
મારે એવું જ છે કેશવ, મારું પણ મન તારી હારે મળી ગયું છે અને આમ જો મારે તારી હારેથી જુદા થવાનો વારો આવશે ને તો મારો જીવ નીકળી જાહે.
તું ફિકર ન કર સેજલ, હું હું મારી બાને મળીને હંધી વાત કરી અને એમને મનાવી લઈ કે આ બધી વાત મૂકી દે.
જે કરવું હોય એ ઝટ કરજો. મારા બાપુએ હવે મને મળવા આવવાની પણ ના પાડી છે.
અરે અરે હા, તું હું બોલે છે સેજલ? તું તું મને હવે મળવા નહીં આવી શકે?
ના કેશવ, આ હંધી એ વાતનો નિવેડો નહીં આવે ને ત્યાં સુધી હું મળવા નહીં આવું તને. હાલ કેશવ, હવે મારે મોડું થાય છે, હું જાઉં.
અરે સેજલ, હજી તો તું આવી છે અને એમાંય તે તે આપણી તો કાંઈ વાત કરી જ નથી ને. આ બધી જમીનની ની જ બધી વાત હાલી. તું તું થોડો સમય રોકાઈ જા ને, આપણે આપણી કંઈક વાત કરીએ.
ના કેશવ, હવે મારાથી નહીં રોકાવાય. મારા બાપુને ખબર નથી કે હું તને મળવા આવી છું. હાલ કેશવ, હવે હું જાઉં છું અને તારું ધ્યાન રાખજે.
સેજલ, તું તારું ધ્યાન રાખજે હો.
હા.
એ હે એક જ ભાણે જમતા અને ઈ તો પુરવ જનમની પ્રી એ હે પણ વેરણ વિધાતા થઈ ગઈ. અરે રે જોને આડી ચણાય ગઈ ભીત.
બા, મારા ગઢાબા ક્યાં છે?
હા, બેઠા બેઠા ચોપડી વાંચે, પણ તારે શું કામ છે? પણ
બા, આ હું જુહાણીઓ માંડ્યો છે? નવરા બેઠા બેઠા પાણીમાંથી પૂરા હું કામને કાઢી રાખો છો?
એલા પણ તું હું આ બધું લપ લપ કરે છે? એ જે કેવું હોય ને એ સીધે સીધું કે ને, હું છે?
તમે સેજલના બાપુની યારે આ જમીનની હું લપ કરી હતી, હવે તમારે આ બધું કરવાની જરૂર શું છે?
એલા એ નખોદિયા, આ બધો હું બકવાસ કરેસ? એ ઈ બે વીઘા જમીન છે ને તારા બાપાના હકની છે, અને ઈ જમીન તારા હારાએ દબાવી દીધી છે. ઈ હું હકની જમીન માંગુ છું, કઈ દાયજાની નથી માંગતી. લે વળી હાલી મળ્યો છે તે.
અરે ત્રણ ત્રણ પેઢી વહી જાય પછી આ જુહાણીઓ ખડકવાની જરૂર શું હતી? અને આ આ જમીન તમારે હું ઠાઠડીએ બાંધીને લઈ જાવી છે?
કેશવ, મોઢું સંભાળીને વાત કરજો. ઈ તારા ગઈઢા બા છે, આવી રીતે વાત કરાય? આવા સંસ્કાર આપ્યા છે મેં તને?
બાપ, મારે બોલવું નથી, પણ આ ગઈઢાબા જવો ને મોઢામાં આંગળા નાખી નાખીને બોલાવે છે. એક વાત સાંભળી લેજો તમે બે, તમારા આ જમીનના ડખામાં મારું હક પણ ન તૂટવું જોઈએ, અગર મારું મરેલું મોઢું ભાળશો તમે બે.
કેશવ, પણ
આ જો તો ખરી, એ થનાર બાયડી પાછળ કેવો ભૂરાયો થયો.
પહેલી વાર હું ને કેશવ નદીના કાંઠે મળ્યા હતા, તાણે આ મોરપીસ મને એણે આપ્યું હતું. પણ આ પીંસાનો રંગ તો હજુ એવો ને એવો છે, પણ અમારી આ પ્રીતનો રંગ ઝાંખો પડી ગયો. વખતના વહેણમાં અમારા મનના માળા વિખાઈ ગયા. હું ને કેશવ એક દી મળ્યા વગર નહોતા રહેતા અને આજે એક એક મહિનાથી એકબીજાનું મોઢું નથી જોયું. કોણ જાણે અમારી પ્રીતને કોની નજર લાગી જઈ. કેમ બાપુ આજે વહેલા?
અરે બેટા, કાલે મહેમાન આવવાના છે તો પરોણાની તૈયારી કરવી પડશે ને, એટલે વહેલો વહી આવ્યો.
કોણ મહેમાન આવવાના છે બાપુ?
અરે દેવગઢ મારો મિત્ર છે ને, એનો દીકરો દેવો તને કાલે જોવા આવે છે.
આ તમે શું કહો છો બાપુ? મને છોકરો જોવા આવવાનો છે? પણ બાપુ, મારું હક પણ તો કેશવ હારે થઈ ગયું છે ને.
બેટા, એ ઘરે હવે હું તને કોઈ કાળે નહીં પરણાવું, કારણ કે એ ઘર તારે લાયક નથી.
પણ બાપુ, અતાર લગી તો તમે એ ઘરના વખાણ કરતાય નહોતા થાકતા. એ ઘરની ખાનદાની અને એ મોભાની વાતું તમારી જીભથી તો નેઠીએ નથી ઉતરતી ને. અને હવે એ ઘર તમારી નજરમાં નબળું થઈ ગયું?
હા, એ ઘરના ગુણ હું આખા ગામમાં ગાતો હતો, પણ મને નહોતી ખબર કે કુળની મરજાદના ઓસળા ઓઢીને એ ઘરમાં નફટ અને નાક વગરના માણસો રહે છે.
પણ બાપુ, તમારે ને મારા હાહરા બંનેની વચ્ચે આ ખાલી બે વીઘા જમીનનો જ ડખો છે ને. બાપુ, તમે મને કરિયાવરમાં પાંચ પાંચ ગાડા કરિયાવર આપવાની વાત કરો છો ને, તો હું મારા કરિયાવરમાં તમે આ બે વીઘા જમીન નહીં આપી શકો?
બેટા, સવાલ આ બે વીઘા જમીનનો નથી, પણ સવાલ મારી આબરૂનો છે. એ સમજુ ડોહીએ મને ધમકી આપીને મારી પાસે બે વીઘા જમીન માગી, બસ એ વાત જ મને ખટકે છે. અને આજ લગન હું કોઈના દાબમાં નથી આવ્યો અને હું કોઈના દાબમાં આવવા પણ નથી માંગતો. કાલે તને છોકરો જોવા આવવાનો છે, એટલે સવારે તૈયાર થઈ જાજે.
બા, વાવર એવા મળ્યા છે કે આપણા વેવાઈની સોડીનું હક પણ દેવગઢ કરી નાખ્યું છે.
હા, હું વાત કરો છો? ધનજીભાઈએ એની સોડીનું હક પણ બીજે કરી નાખ્યું.
અરે બા, આ તો આપણું નાક કાપ્યા જેવી વાત છે. એણે તો આપણી આબરૂ ઉપર ઘા કર્યો છે.
બા, હજી હંધુય હરખું થઈ જાય એમ છે. તમે જો આ બે વીઘાની લપ મેલો ને તો વહટી કરીને વાતને વાળી લેવો.
હો, તમે હું સમજો છો ઈ ત્રણ ટકાના ધનજી આમે હું ઝૂકી જાઉં? ઈ કોઈ દી નહીં બને.
તમને ખબર છે કે ગામમાં આપણા ઘરનું કેટલું મોટું નામ છે? એ તમારા હારા આ ગામના મુખી હતા. ફરતા પાંચ ગામમાં આપણા ઘરનું નામ હતું અને તમે હું આમ જોશો? આજે એ મુખીની વહુ એટલે કે એની સામે હું માથું ઝુકાવી દઉં? ના વહુ ના, એ તો નહીં જ બને.
તમે સમજતા કા નથી? અરે કેશવને આ વાતની ખબર પડી છે ને, અરે ત્યારનો ઈ રોયા રોય કરે છે અને ખાતોય નથી ને પીતોય નથી. જરાક તમે એનો તો વિચાર કરો.
એ ઈ તો બે દાડા રોહે પછી આફુડો માની જાય, ક્યાં જાહે ઈ? એ એમ કાંઈ છોકરા રોવે ને તો કાંઈ નમતું ન મેલી દેવાનું હોય. વહુ વાત કરે છે, છોકરો રોવે.
સેજલ, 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 આંખ ખોલ. આ આ તારો કેશવ તને તને મળવા આવી ગયો છે. સેજલ, સેજલ, આંખ ખોલ ને, આંખ ખોલ સેજલ.
બેટા, હવે સેજલ આંખ નહીં ખોલે. એને એને આપઘાત કરી લીધો છે.
નહીં બાપુ નહીં, તમે ખોટું બોલી રહ્યા છો. મારી મારી સેજલ મને મૂકીને ક્યાંય ન જાય બાપુ. એને એને હારે જીવવા મરવાના મને હમ દીધા હતા બાપુ. મારી સેજલ મને મૂકીને ક્યાંય ન જાય. સેજલ ઉઠ ને, ઊભી થા સેજલ, સેજલ.
ધનજીભાઈ, સેજલના મોતની જવાબદાર ક્યાંક ને ક્યાંક હું એ છું. જો આ બે વીઘા જમીનની લત મેં ન લીધી હોત ને તો કદાચ આ બે છોકરાઓને હું જુદા ન કર્યા હોત.
નહીં સમજુબા, એનો જવાબદાર તો હું છું. મારે મારે બે વીઘા જમીન હારું થઈ એનું હક પણ તોડવાની જરૂર નથી. અરે હું દીકરીનો બાપ હોવા છતાં દીકરીની વેદના ન સમજી શક્યો. મારે નમતું મૂકવું જોઈતું હતું, પણ મેં નમતું ન મૂક્યું. સમજુબા, હવે તો મારું રતન વહી ગયું, તો મારે હવે આ જમીનને હું કરવી?
ધનજીભાઈ, તમે શાંત થઈ જાઓ. ધનજીભાઈ, આપણે આ સત્યને સ્વીકારવા સિવાય કાંઈ રસ્તો નથી. ભાઈ, હવે એના અંતિમ સંસ્કારની તૈયારી કરીએ. હાલો બહાર તમે. ધનજીભાઈ,
બા.
હાલો.
<laughs>